નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના બાબા ટુંડવા અને આઈ ટુંડવી ડુંગરની તળેટીમાં પરંપરાગત અખાત્રીજનો મેળો. અખાત્રીજના મેળામાં વિવિધ ધાન્ય બિયારણના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા. બહુમૂલ્ય આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લા, જેનો છોટાઉદેપુર તાલુકો, એમાં મોટી સઢલી ગામ અને જેમાં બાબા ટુંડવા અને આઈ ટુંડવી ડુંગર દેવની તળેટીમાં અખાત્રીજનો મેળો યોજાયો. સ્થાનિકોએ પરંપરાગત વાદ્યો સાથે અખાત્રીજના મેળાની શરૂઆત કરી. મધ્યપ્રદેશ અને Gujarat રાજ્યમાં દેશી અને વિવિધ ધાન્ય પાકોના બિયારણોનું ઉત્પાદન કરતા ધરતીપુત્રો દ્વારા લુપ્ત થતા ધાન્ય પાકોના સ્ટોલ લગાવવામાં આવ્યા. ખેડૂતો બિયારણ ખરીદી કરીને આગામી ચોમાસામાં વાવેતર કરી લુપ્ત થતા ધાન્ય પાકોનું સંવર્ધન થાય તે હેતુથી આ મેળામાં વિવિધ તૃણ ધાન્ય પાકોના બિયારણોમાં જેવા કે જુવાર, ઘઉં, બાજરી, લાલ ખાટી ભીંડી, રાગી, ડાંગર એમ 50થી વધુ દેશી ધાન્ય પાકોના બિયારણ વેચાણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સ્થાનિકોએ વિવિધ ધાન્ય પાકના બિયારણ ખરીદી નવા વર્ષે વાવણી કરીને તૈયારી બતાવી હતી.